તમિલનાડુ સરકાર વિરુદ્ધ રાજ્યપાલનો એક કેસ સુપ્રીમ કોર્ટની અંદર ચાલી રહ્યો છે અને સુપ્રીમ કોર્ટે ચારસો ને પંદર પાનાનો ચુકાદો જાહેર કર્યો છે અને જસ્ટિસ જે બી પારડીવાલા અને જસ્ટિસ આર મહાદેવનની બેન્ચે એવું કીધું કે રાષ્ટ્રપતિએ ભલામણ મળ્યાના ત્રણ મહિનાની અંદર રાજ્યપાલ દ્વારા મોકલવામાં આવેલા બિલો પર નિર્ણય લેવો જોઈએ, ભલે પછી એ હા હોય કે ના હોય, એટલે ક્યાં તો બિલને મંજૂર કરવામાં આવે, ક્યાં બિલને નકારી કાઢવામાં આવે. નમસ્કાર. કેન્દ્ર અને રાજ્યની અંદર અલગ અલગ પાર્ટીઓની સરકાર હોવાને કારણે ઘણી વખત સંઘર્ષની સ્થિતિ ઉદ્ભવે છે અને કેન્દ્ર તરફથી, એટલે કે બંધારણીય રીતે રાષ્ટ્રપતિ તરફથી રાજ્યની અંદર રાજ્યપાલ અથવા ગવર્નરની નિમણૂક કરવામાં આવતી હોય છે. સામાન્ય રીતે એવું જોવા મળે છે અત્યાર સુધી કે કેન્દ્ર જે રાજ્યપાલ હોય છે તે કેન્દ્ર સરકારના નિર્ણય મુજબ જ નિર્ણય લેતા હોય છે અને રાજ્યપાલો ઘણી વખત કેન્દ્રથી વિરુદ્ધની જો કોઈ પાર્ટી હોય તો વિધાનસભામાં જે પાસ થયેલા બિલો હોય છે એને મંજૂર કરતા નથી અને એ પાસ થયેલા બિલોને રાષ્ટ્રપતિ પાસે મોકલી આપે છે અને રાષ્ટ્રપતિ પાસે પાસે પછી એ બિલો પેન્ડિંગ પડી રહેતા હોય છે. તાજેતરની અંદર તામિલનાડુ અને કેરળની અંદર આવું જ બન્યું કે ઘણા સમયથી જે વિધાનસભાની અંદર બિલો પાસ થઈ ગયા હતા એ રાજ્યપાલે મંજૂર નહોતા કર્યા અને એ બિલોને રાષ્ટ્રપતિ પાસે મોકલી આપવામાં આવ્યા અને રાષ્ટ્રપતિ પાસે એ બિલો પેન્ડિંગ પડી રહ્યા હતા. હવે સુપ્રીમ કોર્ટે એક લેન્ડમાર્ક ચુકાદો આપીને હવે આવા બિલો પર રાષ્ટ્રપતિની મંજૂરીનો સમય નક્કી કર્યો છે. તો આના વિશે તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો ગુજરાતના સૌથી મોટા ડિજિટલ ન્યૂઝ પ્લેટફોર્મ Khabarchhe ડોટ કોમ. તામિલનાડુ સરકાર વિરુદ્ધ રાજ્યપાલનો એક કેસ સુપ્રીમ કોર્ટની અંદર ચાલી રહ્યો છે અને સુપ્રીમ કોર્ટે ચારસો ને પંદર પાનાનો ચુકાદો જાહેર કર્યો છે અને જસ્ટિસ જે બી પારડીવાલા અને જસ્ટિસ આર મહાદેવનની બેન્ચે એવું કીધું કે રાષ્ટ્રપતિએ ભલામણ મળ્યાના ત્રણ મહિનાની અંદર રાજ્યપાલ દ્વારા મોકલવામાં આવેલા બિલો પર નિર્ણય લેવો જોઈએ, ભલે પછી એ હા હોય કે ના હોય, એટલે ક્યાં તો બિલને મંજૂર કરવામાં આવે, ક્યાં બિલને નકારી કાઢવામાં આવે. સુપ્રીમ કોર્ટે રાજ્યપાલોને પણ ખખડાવ્યા અને રાજ્યપાલોને એમ કીધું કે રાજ્યપાલ બંધારણ દ્વારા નિર્ધારિત પ્રક્રિયાથી બંધાયેલા છે અને વિધાનસભા દ્વારા પસાર કરાયેલા બિલોને પાંચ વર્ષ સુધી રોકી રાખવું એ પ્રતિનિધિત્વ, લોકશાહી અને બંધારણના મૂળભૂત સિદ્ધાંતોથી વિરુદ્ધ છે. સુપ્રીમ કોર્ટે કીધું કે રાજ્યપાલોએ એ વાત સમજવાની જરૂર છે કે જે ધારાસભ્યો છે એ સમાજનું પ્રતિનિધિત્વ કરતા હોય છે અને એમનો પાંચ વર્ષનો સમય હોય છે અને પાંચ વર્ષ પછી એમણે લોકોની વચ્ચે જવું પડે છે. તમે જો પાંચ વર્ષ સુધી બિલ જ રોકી રાખો તો એમણે જે કરેલા કામો છે એ લોકોને એ કેવી રીતે બતાવશે? બીજું, સુપ્રીમ કોર્ટે એવું કીધું કે કલમ બસો ને એક મુજબ જ્યારે રાજ્યપાલ કોઈ બિલને સુરક્ષિત રાખે છે ત્યારે રાષ્ટ્રપતિ તેને સંમતિ આપી શકે છે અથવા નકારી શકે છે. સુપ્રીમ કોર્ટે કીધું કે રાષ્ટ્રપતિએ હવે સમય મર્યાદા નક્કી કરવી જોઈએ કે ત્રણ મહિનાની અંદર આ જે રાજ્યપાલે જે દિવસથી બિલ મોકલ્યા હોય ત્યારથી ત્રણ મહિનાની અંદર બિલને ક્યાં તો મંજૂર કરી દે, ક્યાં તો નકારી રાખે, અને ધારો કે એ એમાં વિલંબ થાય એવું હોય તો એની જાણ કરવી જરૂરી છે કે આ કારણોથી વિલંબ છે. ભારતનું જે બંધારણ છે એમાં રાષ્ટ્રપતિના નિર્ણય માટે કોઈ સમય મર્યાદા નક્કી નથી. સુપ્રીમ કોર્ટે કીધું કે રાષ્ટ્રપતિ પાસે કોઈ પોકેટ વીટો નથી અને તેમણે ક્યાં તો મંજૂરી આપવી અથવા તો નકારવું પડે છે. જો ત્રણ મહિનાની અંદર નિર્ણય રાષ્ટ્રપતિ તરફથી નહીં આવે તો સુપ્રીમ કોર્ટે એવું કીધું કે રાજ્યો કોર્ટની અંદર જઈ શકશે. હવે જે પ્રમાણે જાણવા મળ્યું છે એ પ્રમાણે બંધારણની અંદર તો રાષ્ટ્રપતિને નિર્ણય લેવા માટે કોઈ સમય મર્યાદા નથી. તો હવે જ્યારે સુપ્રીમ કોર્ટે આ ચુકાદો આપ્યો છે ત્યારે લોકો બે વિભાગમાં વહેંચાઈ ગયા છે. કોર્ટની ફેવર કરનારા લોકોનું કહેવું એમ છે કે ટાઈમ લાઈન તો હોવી જોઈએ, એક કોઈ પણ એક સમય નિર્યાદા સમય મર્યાદા નક્કી કરવી જરૂરી છે, તો જ રાજ્યો પોતાનો જે બિલો છે એ મંજૂર કરાવી શકે.
તો બીજી તરફ કેરળના રાજ્યપાલ રાજેન્દ્ર આર્લેકરે એવું કીધું છે કે જો કોર્ટ બંધારણમાં સુધારો કરે છે તો પછી સાંસદો અને વિધાનસભાની ભૂમિકા શું હશે? આ ચુકાદો એવો છે કે જે બંધારણની અંદર ઇન્ટરફિયરન્સ જેવો છે. જો ન્યાયાધીશ બંધારણના સ્વરૂપને બદલી શકતા નથી અને જજ પોતે જ વર્ષો સુધી કેસોને પેન્ડિંગ રાખે છે, એવી રીતે રાજ્યપાલો પાસે પણ પેન્ડિંગ રાખવાના કારણો હોઈ શકે છે. હવે આ જે કેસ છે એની તેરમીએ સુનાવણી થવાની છે. દર્શક મિત્રો, આ જે સુપ્રીમ કોર્ટે રાષ્ટ્રપતિને બિલો પાસ કરવા માટે ત્રણ મહિનાની મંજૂરી આપી છે એ બાબતે આપનું શું કહેવું છે, આપનો શું વિચાર છે એ તમે કોમેન્ટમાં કહી શકો છો અને જો તમને યોગ્ય લાગે તો તમે લાઈક અને સબસ્ક્રાઈબ કરી શકો છો. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.